સુરતમાં જર્જરિત મિલકતો પડવાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ચોક બજાર સિલ્ક હાઉસ માર્કેટની ગલીમાં આવેલ જૂના કોંગ્રેસ હાઉસ કે જે હાલ સેવાદળનો કાર્યાલય છે, ત્યાંની દિવાલ પડતા પાર્ક વાહનોનો ખુરદો બોલાઈ ગયો હતો. જોકે રાત્રિના સમયે ઘટના બની હોય જાનહાની ટળી હતી.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત મિલકતો પડી રહી છે, તો તંત્ર દ્વારા જૂના અને જર્જરિત મકાનો ઉતારી પાડવાની કામગીરી માત્ર નોટિસ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે. તો ફરી આવી જ એક જર્જરિત બિલ્ડિંગનો ભાગ પડતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. સુરતના ચોક બજાર ખાતે આવેલા સિલ્ક હાઉસ માર્કેટની ગલીમાં ત્યાં જૂના કોંગ્રેસ હાઉસ સેવાદર કાર્યાલયનો એક તરફનો ભાગ અચાનક જ ધડામ કરીને તૂટી પડ્યો હતો, જેને લઈને ત્યાં પાર્ક રિક્ષા સહિતના વાહનોનો કચરઘાણ થવા પામ્યો હતો. તો રાત્રિના સમયે ઘટના બની હોય જાનહાની ટળી હતી, પરંતુ સ્થાનિક વિસ્તારમાં જેને કારણે ડરનો માહોલ જોવા મળ્યો છે. જૂનું કોંગ્રેસ હાઉસ કે જે હાલ સેવાદળનું કાર્યાલય છે તે અત્યંત જર્જરિત થઈ ગયું છે, જેથી તાત્કાલિક પાલિકા દ્વારા ઉતારી પાડવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ પણ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.